હેલો, ચાલો નમસ્કાર દોસ્તો, આજના લાઈવ સેશનમાં આપ સૌનું સ્વાગત છે. ફટાફટ બધા મિત્રો લાઈવ જોડાઈ જઈશું. ચલો ફટાફટ બધા મિત્રો લાઈવ જોડાઈ જઈશું. આજે ખૂબ જ મહત્વનું સેશન છે ગુપ્ત યુગ, એટલે કે ગુપ્ત સામ્રાજ્ય. પરીક્ષામાં સો ટકા પ્રશ્ન પૂછાય મિત્રો, કારણ કે ગુપ્ત યુગને ભારતનો સુવર્ણ યુગ કહેવામાં આવે છે. અને આપણે શું કહીશું? ભારતનો સુવર્ણ યુગ, ભારતનો સુવર્ણ યુગ કહેવામાં આવે છે. ચલો, ગુજરાતનો સુવર્ણ યુગ કયો સમયગાળો કહેવાશે? કોઈ કહેશે? ભારતનો સુવર્ણ યુગ એટલે ગુપ્ત સામ્રાજ્ય, એમ ગુજરાતનો સુવર્ણ યુગ એટલે સોલંકી વંશ. ગુજરાતનો સુવર્ણ યુગ સોલંકી વંશ, આવશે ગુપ્ત સામ્રાજ્ય અને અહીં આવશે મિત્રો સોલંકી યુગ. તો ભારતનો સુવર્ણ યુગ છે ગુપ્ત યુગ, એના વિશે આજે આપણે માહિતી મેળવીશું મિત્રો. ગુપ્ત યુગની માહિતી, એ સમયગાળા વિશેની માહિતી આપણને ક્યાંથી મળે છે? તો એક હરિસેન રચિત પ્રયાગ પ્રશસ્તિમાંથી મળે છે. જો જે તે સમયગાળાના જે ગુપ્ત યુગનો સમયગાળો છે મિત્રો, એની માહિતી આપણને એ સમયના સિક્કાઓમાંથી પણ મળે છે, કારણ કે એ સમયે સોનાના સિક્કાઓ જુદા જુદા રાજાઓએ જુદી જુદી ડિઝાઇનના સિક્કાઓ બનાવ્યા. જેમ કે ચંદ્રગુપ્ત પહેલાએ, સમુદ્રગુપ્તે, કુમારગુપ્તે, સ્કંદગુપ્તે, આવા જુદા જુદા સિક્કાઓનું નિર્માણ કર્યું. એના આધારે ગુપ્ત યુગની માહિતી મળે છે. આ ઉપરાંત જે તે સમયના શિલાલેખો, સ્તંભલેખો અને જે તે સમયની જે પ્રશસ્તિ છે, પ્રશસ્તિ લેખો, એના ઉપરથી ગુપ્ત સામ્રાજ્યની માહિતી મળે છે. જેમ કે હરિસેન દ્વારા રચિત પ્રયાગ પ્રશસ્તિ. આ ઉપરાંત મિત્રો આપણે શિલાલેખમાં જોઈએ તો સ્કંદગુપ્ત, એનો જે સુબુ હોય છે ચક્રપાલિત, એણે સુદર્શન તળાવ ઉપર જે પૂર અને અતિવૃષ્ટિના કારણે જે બંધ બનાવ્યો હતો એ બંધ તૂટી ગયો, તો એનું પુનઃનિર્માણ કરાવ્યું. ત્યાં વિષ્ણુનું ઊંચું મંદિર બનાવ્યું, ઉત્તુંગ મંદિર. એનો શિલાલેખ જે અશોકનો શિલાલેખ છે એની બાજુમાં કોતરાવ્યો છે. તો આ બધા જ સોર્સ છે એ આપણને ગુપ્ત સામ્રાજ્યની માહિતી આપે છે. તો ચલો આપણે શરૂ કરીએ મિત્રો ગુપ્ત યુગ. ભારતનો સુવર્ણકાળ કહીશું ગુપ્ત યુગને, ગુપ્ત સામ્રાજ્ય. તો આ ગુપ્ત સામ્રાજ્યની માહિતી આપણને ક્યાંથી મળે છે મિત્રો? તો પ્રશસ્તિ લેખોમાંથી. ક્યાંથી મળે છે? પ્રશસ્તિ લેખોમાંથી ગુપ્ત સામ્રાજ્યની માહિતી મળે છે. એમાં ખાસ કરીને પ્રયાગ પ્રશસ્તિ, પ્રયાગ પ્રશસ્તિ હરિસેન દ્વારા રચિત છે. એમાંથી આપણને ગુપ્ત સામ્રાજ્યની માહિતી. આ કોણે લખેલી છે? તો હરિસેન. ચલો, આ ઉપરાંત સિક્કાઓ. તો સૌ પ્રથમ સોનાના સિક્કાઓ બહાર પાડ્યા. સિક્કાઓ એ ગુપ્ત સામ્રાજ્યની માહિતી આપે છે. ચલો, આ ઉપરાંત શિલાલેખ ક્યાંથી મળે છે? શિલાલેખ ઉપરથી, શિલાલેખ શિલાલેખ ઉપરથી માહિતી મળે છે. પછી વિદેશી પ્રવાસીઓના વૃત્તાંત ઉપરથી, વિદેશી પ્રવાસીઓના વૃત્તાંત ઉપરથી આપણને ગુપ્ત સામ્રાજ્યની માહિતી મળે છે. આ ઉપરાંત ભારતના એ સમયના જે સાહિત્યકારો, વૈજ્ઞાનિકો, ખગોળશાસ્ત્રીઓ, જ્યોતિષશાસ્ત્રીઓ એમણે જે પુસ્તકો લખ્યા એમાંથી પણ ગુપ્ત સામ્રાજ્યની માહિતી મળે છે. જેમ કે એ સમયે મિત્રો ચંદ્રગુપ્ત મૌર્યના દરબારમાં નવરત્ન, જો આવો પ્રશ્ન પરીક્ષામાં પૂછાયેલો છે. ચંદ્રગુપ્ત મૌર્ય નહીં, અહીંયા ચંદ્રગુપ્ત બીજો આવશે, ચંદ્રગુપ્ત બીજો વિક્રમાદિત્ય કહેવાશે. અને શું કહીશું આપણે? વિક્રમાદિત્ય. અને આના દરબારમાં નવરત્નો હતા. દરબારમાં કોણ હતું? નવરત્નો હતા. વરામિહિર, કાલિદાસ, બરાબર. તો જે કાલિદાસ હતા એ આના રાજકવિ હતા. આમના રાજકવિ કોણ હતા મિત્રો? તો રાજકવિ હતા કાલિદાસ. અને આ કાલિદાસે જે તે સમયે જે કંઈ સાહિત્ય લખેલું છે એમાં ગુપ્ત સામ્રાજ્યની માહિતી મળેલી છે. આ સમયગાળા દરમિયાન પુરાણોનું અને રામાયણ મહાભારતનું ફરીથી સંકલન થયું અને એ સંકલન ઉપરથી ગુપ્ત સામ્રાજ્યની માહિતી મળે છે. ચલો, આ સમયગાળા દરમિયાન વિદેશી પ્રવાસીઓના કેટલાક વૃત્તાંતો. તો ભારતની અંદર ચીનથી પ્રવાસીઓ આવેલા. સૌ પ્રથમ કોણ આવેલું? તમને આઈડિયા હોય તો મિત્રો કોમેન્ટના માધ્યમથી જણાવો કે ભારતની અંદર આપણે ત્રણ ચીની પ્રવાસીઓ વિશે જાણીએ છીએ. ત્રણ ચીની પ્રવાસીઓ છે, ત્રણ ચીની પ્રવાસી.
એક છે ફાહિયાન, બીજો છે હ્યુ એન સાંગ અને ત્રીજો છે ઇત્સિંગ. ચલો, આમાં સૌ પ્રથમ કોણ આવેલું કોઈ કહેશે? હા, હ્યુ એન સાંગ. એ ચંદ્રગુપ્ત હ્યુ એન સાંગ છે ને, આ તો સાતમી સદીમાં આવેલું. આ કઈ સદીમાં આવેલું મિત્રો? સાતમી સદીમાં હર્ષવર્ધનના સમયગાળાની અંદર ભારતમાં આવેલું. પણ ચંદ્રગુપ્ત વિક્રમાદિત્ય આના સમયગાળાની અંદર ફાહિયાન આવેલું. આના સમયગાળામાં કોણ આવેલું? ફાહિયાન. હા, Hetalben, very good, good morning. ચલો, તો બધી જ માહિતી આપણે મેળવવાના છે મિત્રો. ફાહિયાન, એને ફોકો ક્યુ અને સીયુકી, આ જે એમને પુસ્તકો લખ્યા, ફાહિયાનનું મૂળ નામ શું હતું અને એનું ફાહિયાન નામ કેવી રીતે પડ્યું, એ બધી જ માહિતી આપણને ગુપ્ત સામ્રાજ્ય સમયની મળે છે. ફાહિયાન ચંદ્રગુપ્ત ચંદ્રગુપ્ત વિક્રમાદિત્ય એના સમયગાળાની અંદર ભારતમાં આવેલો ચીની મુસાફર હતો, બરાબર. ચલો આપણે આગળ વધીએ મિત્રો. તો આ જે ઇત્સિંગ છે એ ઇત્સિંગે એક લેખ લખેલો છે અને એ નોંધ ઉપરથી આને સાતમી સદીમાં ઇત્સિંગે લખ્યું છે. ઇત્સિંગ કે સાતમી સદીમાં લખ્યું, સાતમી સદીમાં જણાવ્યું. શું જણાવ્યું? કે પાંચમી સદીમાં પાંચમી સદીમાં શ્રીગુપ્ત નામના ગુપ્ત રાજાએ ચીની શ્રમણો માટે ચીની શ્રમણો માટે શ્રમણો એટલે શું મિત્રો? અનુયાયી. શ્રમણો માટે વિહાર બંધાવ્યું. શું બંધાવ્યું? વિહાર બંધાવ્યું અને ચોવીસ ગામો દાન આપ્યા અને ચોવીસ ગામ દાન આપ્યા. ચલો, આના ઉપરથી આપણને એવી માહિતી મળે છે કે ગુપ્ત સામ્રાજ્યનો જે પ્રથમ રાજા છે એ શ્રીગુપ્ત છે, એવું આના ઉપરથી કહી શકીએ. કારણ કે ચીની મુસાફર ઇત્સિંગ આણે સાતમી સદીમાં આવું જણાવ્યું, એટલે ગુપ્ત સામ્રાજ્યનો પ્રથમ શાસક આપણે શ્રીગુપ્તને માનીશું. તો શ્રીગુપ્ત આપણે લઈએ, શ્રીગુપ્ત. તો આને શું માનીશું મિત્રો? ગુપ્ત સામ્રાજ્યનો પ્રથમ શાસક, ગુપ્ત સામ્રાજ્યનો પ્રથમ શાસક. ચલો, આવો પ્રશ્ન પરીક્ષામાં પૂછાઈ ગયો છે, બરાબર. આ પણ એક નોટ ડાઉન કરી લેજો, એક્ઝામમાં આ પ્રશ્ન પૂછાયેલો છે, કોઈ પણ એક એક્ઝામમાં મારા ધ્યાનમાં છે, બરાબર. તો શ્રીગુપ્ત એને ગુપ્ત વંશનો પ્રથમ શાસક અને સ્થાપક માનવામાં આવે. ગુપ્ત સામ્રાજ્યનો પ્રથમ શાસક અને સ્થાપક કોને માનવામાં આવે છે? તો શ્રીગુપ્તને.
એવું શેના ઉપરથી કહી શકીએ? તો ઇત્સિંગ જે ચીની મુસાફર ભારતની અંદર આવેલું, એણે સાતમી સદીની અંદર જે નોંધ લખી એ નોંધની અંદર એને જણાવ્યું છે અને એના આધારે આપણે કહી શકીએ કે શ્રીગુપ્ત નામનો પ્રથમ ગુપ્ત સામ્રાજ્યનો શાસક થયો છે. પછી એના પછી એનો પુત્ર હોય છે મિત્રો ઘટોત્કચ ગુપ્ત. ઘટોત્કચ ગુપ્ત એ આનો શું હોય છે? પુત્ર. અને કેટલાક અભિલેખો અને કેટલાક શિલાલેખોની અંદર ઘટોત્કચ ગુપ્તને ગુપ્ત સામ્રાજ્યનો સ્થાપક માનવામાં આવેલો છે. તો ઘટોત્કચ ગુપ્ત છે એ વાકાટક અભિલેખની અંદર ગુપ્તનો આદિરાજ કહ્યો છે. આને શું કહ્યું છે? વાકાટક અભિલેખમાં આની માહિતી મળે છે અને આને ગુપ્તનો આદિરાજ કહ્યું છે. જે ગુપ્તમાં ગુપ્ત સમયગાળાની અંદર રાજાઓ થઈ ગયા એ પહેલાનો આ રાજા, એટલે વાકાટક અભિલેખની અંદર ઘટોત્કચ ગુપ્ત વિશે માહિતી આપેલી છે. અને આ જે શ્રીગુપ્ત અને ઘટોત્કચ ગુપ્ત ગુપ્ત હતા એ બંને શું કરેલું મિત્રો? મહારાજનું ઉપાધિ ધારણ કરેલી. આ બંને શ્રીગુપ્ત અને ઘટોત્કચ ગુપ્ત બંને એ મહારાજની ઉપાધિ ધારણ કરેલી. ચલો, હવે આ સિવાયના બાકીના જે ગુપ્ત સામ્રાજ્યની અંદર જે રાજાઓ થઈ ગયા એ બધાએ મહારાજા ધીરાજ, પરમ ચક્રવર્તી, ચક્રવર્તી ભાગવત આવા બિરુદો ધારણ કરેલા, જ્યારે આમને સામાન્ય મહારાજનું જ બિરુદ ધારણ કરેલું. ત્યાર પછીના જે રાજાઓ થઈ ગયા, ત્યાર પછીના રાજાઓ ત્યાર પછીના રાજાઓ મહારાજા ચક્રવર્તી, પરમ ભાગવત, પરમ ભટ્ટારક, ચક્રવર્તી સમ્રાટ આવા બિરુદો ધારણ કર્યા. જ્યારે આ બંને સામાન્ય બિરુદો ધારણ કર્યા હતા મહારાજના, અને ત્યાર પછીના શાસકોએ મોટા મોટા બિરુદો ધારણ કર્યા. મહારાજા ધીરાજ, ચક્રવર્તી સમ્રાટ, બરાબર, પરમ ભાગવત. તો આવા મહત્વના મોટા બિરુદો ધારણ કરનાર શાસકો એ ગુપ્ત સામ્રાજ્યના મહત્વના શાસકો છે અને એમનો સમયગાળો એ ગુપ્ત સામ્રાજ્યનો સોનેરી યુગ કહેવાય, મતલબ કે સુવર્ણ યુગ. કેમ કહેવાય મિત્રો? કે એ સમયગાળા દરમિયાન રાજકીય એકતા, શાંતિ અને અપાર સમૃદ્ધિ હતી.
એટલા માટે થઈ અને ગુપ્ત સામ્રાજ્યને ભારતનો સુવર્ણકાળ આપણે કહીએ છીએ. તો ચલો, એવા ખૂબ મહત્વના શાસકો. તો આ જે મિત્રો ઘટોત્કચ ગુપ્ત હતો, એનો પુત્ર હતો ચંદ્રગુપ્ત પ્રથમ. એનો પુત્ર કોણ હતો? તો ચંદ્રગુપ્ત પ્રથમ, ચંદ્રગુપ્ત ફર્સ્ટ. એ આનો ઘટોત્કચનો પુત્ર હતો અને આને ગુપ્ત સામ્રાજ્યનો વાસ્તવિક સ્થાપક માનવામાં આવે છે. ચલો, આને આપણે શું કહીશું? ગુપ્ત વંશનો વાસ્તવિક સ્થાપક. ગુપ્ત વંશનો વાસ્તવિક સ્થાપક આને માનીશું. શા માટે આને ગુપ્ત વંશનો વાસ્તવિક સ્થાપક માનવામાં આવે છે? કારણ કે આ જે ચંદ્રગુપ્ત પ્રથમ છે એણે ઉત્તર પ્રદેશ, બિહાર અને જે મગધની આસપાસના પ્રદેશો છે એને જીતી લીધા. અને શું કર્યું? તો મગધની આસપાસના પ્રદેશો જીતી લીધા. મગધની આસપાસના પ્રદેશો જીતી લીધા. ત્યાર પછી લિચ્છવીઓ લિચ્છવી કન્યા કુમારદેવી સાથે આને લગ્ન કર્યા. કુમારદેવી સાથે લગ્ન કર્યા. જો મિત્રો, એ વખતે જે લિચ્છવીઓ હતા એ ખૂબ જ શક્તિશાળી હતા, એટલે લિચ્છવી કન્યા કુમારદેવી સાથે લગ્ન કર્યા અને એનો જ્યારે રાજ્યાભિષેક થયો ઈસવીસન ત્રણસો ને ઓગણીસની અંદર, એ સમયથી ગુપ્ત સંવંતની શરૂઆત કરી આને. ઈસવીસન ત્રણસો એકવીસ, ઈસવીસન ત્રણસો ઓગણીસ, એકવીસ નહીં, ત્રણસો ઓગણીસથી ગુપ્ત સંવંતની શરૂઆત કરી. ગુપ્ત સંવંતની શરૂઆત કરી અને આ ગુપ્ત સંવંત છે મિત્રો, એણે સૌરાષ્ટ્રના આપણે જોઈએ તો વલભીના શાસકોએ પણ ગુપ્ત સંવંત અપનાવેલું. તો આના ઉપરથી ઇતિહાસની કાળગણનાની ગોઠવણીઓ શક્ય બની, બરાબર? આના ગુપ્ત સંવંતથી શું થયું? તો ઇતિહાસની અંદર જે કંઈ પણ ઘટનાઓ બની એના કાળક્રમ અનુસારની ગોઠવણીઓ શક્ય બની. હવે કુમારદેવી સાથે લગ્ન થયા મિત્રો. લિચ્છવીઓ ખૂબ જ શક્તિશાળી હતા અને એના લગ્ન, એની લિચ્છવી કન્યા કુમારદેવી, એના લગ્ન ચંદ્રગુપ્ત પ્રથમ સાથે થયા. એટલે ચંદ્રગુપ્ત પ્રથમ પણ આમનો સાથ લઈ અને ખૂબ શક્તિશાળી બન્યો. અને એ શક્તિશાળી બન્યો એટલે એણે પ્રયાગરાજ પ્રયાગરાજ, વારાણસી અને સાકેત, સાકેત એટલે અયોધ્યા. કઈ નદીના કિનારે છે મિત્રો અયોધ્યા? કોઈ કહેશે? અયોધ્યા જીતી લીધું. ચલો, અયોધ્યા કઈ નદીના કિનારે છે? ચલો, અયોધ્યા અને સાકેત એ જીતી લીધું અને તેણે શું કર્યું મિત્રો? તો આ જીતી લઈ સામ્રાજ્ય વિસ્તાર કર્યો, સામ્રાજ્ય વિસ્તાર કર્યો. તેણે સૌ પ્રથમ, હા, સરયુ નદીના કિનારે, વેરી ગુડ. હવે મિત્રો કરંટ આપણી ઘટના છે કે અયોધ્યાની અંદર જે રામ મંદિરનું નિર્માણ થયું એમાં સૌથી ઊંચી પ્રતિમા બનાવવાની છે રામ ભગવાનની, લગભગ બની પણ ગઈ હશે. જેમ આપણી સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, સરદાર વલ્લભભાઈ પટેલની સ્ટેચ્યુ ઓફ યુનિટી, એવી જ રીતે ભારતની આપણી જે ભારતની પાર્લામેન્ટ છે, સંસદ, એના આગળ મહાત્મા ગાંધીની પ્રતિમા છે, એવી રામ ભગવાનની મોટી પ્રતિમા બનાવવાની હતી, બરાબર, એ બની ગઈ છે. તો એના જે આર્કિટેક્ચર હતા એમનું તાજેતરમાં નિધન થયું, એમનું નામ શું હતું? ચલો એ કહેવાનું છે તમારે કે સરદાર વલ્લભભાઈ પટેલની સ્ટેચ્યુ ઓફ યુનિટી, પછી પાર્લામેન્ટની આગળ જે મૂકેલી છે મહાત્મા ગાંધીની, ભગવાન રામની, આ બધી જ પ્રતિમાઓના આર્કિટેક્ચર કોણ હતા, એમનું તાજેતરમાં જ નિધન થયેલું છે, તો એ આર્કિટેક્ચરનું નામ તમારે કહેવાનું છે. ચલો, આને સૌ પ્રથમ સોનાના સિક્કા બહાર પાડ્યા. આને શું કર્યું મિત્રો? તો સૌ પ્રથમ સોનાના સિક્કા બહાર પાડ્યા, સોનાના સિક્કા બહાર પાડ્યા અને રાજા રાણીને કંઈક આપતા હોય એ પ્રકારના સિક્કા બહાર પાડેલા. કયા હતા? રાજા રાણીને કંઈક આપતા હોય એ પ્રકારનું ચિત્ર સિક્કાઓ ઉપર જોવા મળે છે. એના સમયગાળાના સિક્કાઓમાં ભેટ આપતા હોય એવું સિક્કા મળે છે અને પાછળની બાજુ સિંહવાહિની દેવી અને લીછવીઓનું નામ નિર્દેશ જોવા મળે છે. આ આગળની બાજુ છે, પાછળની બાજુ શું છે? તો પાછળની બાજુ સિંહવાહિની દેવી, સિંહવાહિની દેવી અને લીછવીઓનો નામ નિર્દેશ છે. આવા સિક્કા ચંદ્રગુપ્ત પ્રથમ એના સમયગાળાના મળી આવેલા છે અને એણે ગુપ્ત સામ્રાજ્યનો વાસ્તવિક સ્થાપક માનવામાં આવે છે. તો મિત્રો આ છે ચંદ્રગુપ્ત પ્રથમ. તો એના બાબતમાં આટલી બાબતો યાદ રાખીશું આપણે કે એણે સૌ પ્રથમ મહારાજા ધીરાજ, જો આને સૌ પ્રથમ શું કહ્યું મિત્રો? તો આને સૌ પ્રથમ મહારાજા ધીરાજ ચક્રવર્તી સમ્રાટ એનું બિરુદ ધારણ કર્યું, બરાબર, મહારાજા ધીરાજ.
ચક્રવર્તી સમ્રાટ આવા બિરુદ ધારણ. ચલો, એના પછી ચંદ્રગુપ્ત પ્રથમ અને કુમારદેવી, આ બંનેનો પુત્ર હોય છે સમુદ્રગુપ્ત. એના પછી કોણ શાસન ઉપર આવે છે મિત્રો? સમુદ્રગુપ્ત, બરાબર. ચલો, આમને બીજા પણ પુત્રો હોય છે. ગુપ્ત વંશની અંદર ચંદ્રગુપ્ત પ્રથમ છે એને રામગુપ્ત નામનો પણ પુત્ર હોય છે. એને રામગુપ્ત નામનો પણ પુત્ર હોય છે, એ મોટો હોય છે. એનો નાનો ભાઈ હોય છે સમુદ્રગુપ્ત. તો સમુદ્રગુપ્ત જે છે એ ખૂબ જ કુશળ હોય છે, એટલે ચંદ્રગુપ્ત પ્રથમ એના ઉત્તરાધિકારી તરીકે સમુદ્રગુપ્તને પસંદ કરે છે અને આ બાબત રામગુપ્તને ગમતી નથી. તો સમુદ્રગુપ્ત છે મિત્રો, એનો સમયગાળો છે ઈસવીસન ત્રણસો ત્રીસ થી ત્રણસો ને તોતેર. આનો સમયગાળો કયો આવશે? ઈસવીસન ત્રણસો ત્રીસ થી ઈસવીસન ત્રણસો ને તોતેર નો સમયગાળો હોય છે. તો આ કોનો પુત્ર હોય છે? ચંદ્રગુપ્ત પ્રથમ અને કુમારદેવીનો, એટલે લિચ્છવીનો દૌહિત્ર કહેવાય. અને શું કહીશું? લિચ્છવીઓનો દૌહિત્ર. તો આનો એક ઉપનામ છે લિચ્છવી દૌહિત્ર. આપણને એક અભિલેખ મળી આવે છે મિત્રો. તો જે અભિલેખ છે મિત્રો, એ અભિલેખની અંદર ચંદ્રગુપ્ત પ્રથમ છે, એ ચંદ્રગુપ્ત પ્રથમ એ રાજસભાની અંદર એના સમુદ્રગુપ્તના વખાણ કરી અને એને ઉત્તરાધિકારી જાહેર કરે છે. તો આવો એક કોસમ અભિલેખ, અલ્હાબાદનો કોસમ અભિલેખ મળી આવ્યો. અલ્હાબાદ ખાતેથી કોસમ અભિલેખ, અને આ કોસમ અભિલેખ છે એના ઉપરથી માહિતી મળી આવી છે કે ચંદ્રગુપ્ત પ્રથમે રાજસભામાં પોતાના પુત્ર સમુદ્રગુપ્ત ને આર્ય કહ્યો. આર્ય એટલે શું કહ્યું મિત્રો? ઉદાર કહેલો, ઉદાર કહ્યો. તેમજ તેને પોતાનો ઉત્તરાધિકારી જાહેર કર્યો, ઉત્તરાધિકારી જાહેર કર્યો. તો હવે સ્વાભાવિક વસ્તુ છે કે નાનો પુત્ર ઉત્તરાધિકારી બન્યો ચંદ્રકાંત સોમપુરા નહીં, ચંદ્રકાંત સોમપુરા નથી, રામ વી સુથાર છે. કોણ છે? અરુણાબેન, રામ વી સુથાર, રામ વી સુથાર. ચલો, એને પોતાનો ઉત્તરાધિકારી સમુદ્રગુપ્તને જાહેર કર્યો. એટલે હવે શાસક કોણ બનશે? સમુદ્રગુપ્ત. પણ સમુદ્રગુપ્ત શાસક બને એ વખતે એના જે ભાઈઓ હતા, પ્રતિસ્પર્ધી હતા એના, એનો એને રાજ્યાભિષેક વખતે સામનો કરવો પડ્યો. તો ચંદ્રગુપ્ત સમુદ્રગુપ્ત જ્યારે શાસક બને છે એટલે એને શું કરે છે મિત્રો? પ્રતિસ્પર્ધીઓનો સામનો કરવો છે. પ્રતિસ્પર્ધીઓ કોણ છે? તો એના ભાઈઓ છે. પ્રતિસ્પર્ધીઓનો સામનો કરવો પડ્યો. હવે શું થાય છે મિત્રો? તો હવે સમુદ્રગુપ્તની કહાની શરૂ થાય છે અને એ વિજય ઉપર વિજય અભિયાનો ચલાવે છે અને ક્યારે એણે પોતાના જીવનની અંદર ક્યારેય હાર્યો નથી. જો ગુપ્ત સમ્રાટ ચંદ્ર સમુદ્રગુપ્ત એ ક્યારેય પોતાના જીવનની અંદર એક પણ યુદ્ધ હાર્યો નથી. એટલે વિન્સેન્ટ આર્થર સ્મિથે એને શું કહ્યું મિત્રો? હિન્દનો નેપોલિયન. જો આ પ્રશ્ન પરીક્ષામાં પૂછાય છે કે ક્યારેય એક પણ યુદ્ધ હાર્યો નહીં, એટલે વિન્સેન્ટ આર્થર સ્મિથ આને શું કહે છે મિત્રો? તેને હિન્દનો નેપોલિયન કહે છે, હિન્દનો નેપોલિયન.